નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના વાસણા રોડ વિસ્તારમાં આવેલી સંત કબીર સ્કૂલમાંથી એલસીબીની માંગણી કરવા જતા સ્કૂલ સંચાલકો દ્વારા બાકીની ફી ભરશો તો જ એલસી મળશે તેવી વાત વાલીઓને કરતા જ વાલીઓના હોશ ઉડી ગયા હતા.
વડોદરા શહેરના વાસણા રોડ વિસ્તારમાં આવેલી સંત કબીર સ્કૂલમાંથી એલસીની માંગણી કરવા જતા સ્કૂલ સંચાલકો દ્વારા બાકીની ફી ભરશો તો જ એલસી મળશે તેવી વાત વાલીઓને કરતા જ વાલીઓના હોશ ઉડી ગયા હતા. ત્યારે આજરોજ વડોદરાના જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે આવી શાળા વિરુદ્ધ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વાલીઓનું કહેવું છે કે શાળાના શિક્ષણ સમિતિની બાબતથી તેઓ સંતુષ્ટ નથી, જેથી જ્યારે વાલીઓ દ્વારા એલસીની માંગણી કરવામાં આવી હતી ત્યારે શાળા સંચાલકો દ્વારા બાકીની ફી ભરશો તો જ એલસી મળશે તેમજ શાળાના સત્તાધીશોનું વાલીઓ સાથે વર્તન યોગ્ય ન હતું. વધુ આક્ષેપ કરતા વાલીઓએ જણાવ્યું હતું કે અમને પેપર જોવાના બહાને શાળા ખાતે બોલાવવામાં આવ્યા હતા, ત્યારે પેપર દેખાડવાના બદલે 2017-18થી 2024-25 સુધીની બાકીની ફીનો લેટર હાથમાં પકડાવવામાં આવ્યો હતો. વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે મોટી સંખ્યામાં સંત કબીર શાળાના વાલીઓ પોતાની વેદના લઈને આવી પહોંચ્યા હતા. નોંધનીય બાબત એ છે કે વાલીઓ દ્વારા શાળા સંચાલકોને જણાવવામાં આવ્યું હતું કે ટ્યુશન ફી ભરી હોવા છતાં બાકી બતાવીને તે ભરવા શાળા સંચાલકો કેમ જણાવી રહ્યા છે, જેની રજૂઆત લઈને આજરોજ તેઓ કારેલીબાગ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે આવ્યા હતા, જ્યાં જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા વાલીઓને આશ્વસ્ત કર્યા હતા કે તેઓ સંપૂર્ણ આ મામલે તપાસ કરશે અને જો શાળા દ્વારા ગેરવર્તણૂક અથવા એફઆરસી નિયમનું ઉલ્લંઘન કર્યું હશે તો તેમના ઉપર પગલાં ભરાશે. Bureau report, Lokmaitri news, Vadodara.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.